નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં અસાઇનમેન્ટમાં સેક્શન સીનો ચેપ્ટર નંબર છનો પહેલો દાખલો જોઈશું. પહેલો દાખલો છે, સાબિત કરો કે પરસ્પર છેદતી બે રેખાથી બનતા અભિકોણો સમાન હોય છે. પ્રમેય છે મિત્રો. તો પ્રમેયમાં સૌપ્રથમ તો શું આવે? તો પ્રમેયનું પક્ષ. વિધાન તો લખ્યું છે આપણે, પછી શું લખશું? પક્ષ. બાજુમાં આકૃતિ દોરી જ મેં. તો અહીંયા આપણે પક્ષમાં શું લખશું કે એબી અને સીડી રેખા, બરોબર? આ એબી અને સીડી રેખા પરસ્પર ઓ બિંદુમાં છેદે છે. તો એ લખીએ અહીંયા, એબી અને સીડી રેખા પરસ્પર ઓ બિંદુમાં છેદે છે, બરોબર મિત્રો? ત્યાર પછી આપણે પક્ષ સાધ્ય, પક્ષ પક્ષ પછી શું આવે? સાધ્ય. તો સાધ્યમાં આપણે લખીએ કે સાબિત શું કરવાનું છે કે બે રેખાઓથી બનતા અભિકોણો સમાન છે. અભિકોણ એટલે કે સામ સામેના ખૂણા, બરોબર? આ બે ખૂણા સરખા છે અને ફરી આ બે ખૂણા સરખા છે, સાબિત કરવાના. આપણે ખૂણાના નામ લખીએ તો શું છે? ખૂણો એ ઓ ડી, બરોબર? એટલે એ ઓ ડી એટલે આ ખૂણો, એની સામેનો ખૂણો ખૂણો બી ઓ સી, અને એ ઓ સી, ખૂણો એ ઓ સી બરાબર ખૂણો બી ઓ ડી થશે. હવે આ સાબિત કરવાનું છે આપણે. ત્યારબાદ આવશે આપણા પક્ષની, સોરી, આપણા પ્રમેયની આકૃતિ. તો આકૃતિ લખીએ અહીંયા, જે પાસે મેં દોરેલી છે. ત્યારબાદ આવશે પ્રમેયની સાબિતી. તો સાબિતીમાં શું છે? તો સૌપ્રથમ તો જે પક્ષમાં આપ્યું છે આપણને એ આપણે અહીંયા લખીએ કે લખશું અહીં અહીં રેખા એબી અને સીડી પરસ્પર ઓ બિંદુમાં છેદે છે, બરોબર? બંને બિંદુ ઓમાં છેદે છે. માટે હવે આ બંને ઓ બિંદુમાં છેદે છે. હવે મિત્રો અહીંયા ધ્યાનથી જુઓ આકૃતિમાં કે જે રેખા એબી છે, બરોબર? આ જે રેખા એબી છે એની ઉપર કિરણ કયું છે? તો કે ઓડી કિરણ આવેલું છે, બરોબર? તો લખીએ અહીં રેખા એબી પર કિરણ ઓડી આવેલ છે, હવે ઓડી કિરણ આવેલું છે એટલે હવે શું થશે કે એઓડી અને બીઓડી, બરોબર, બંને ખૂણા કેવા થાય? રૈખિક જોડના થાય, કારણ કે એ બી શું છે? રેખા છે, એટલે આનું માપ કેટલું હોય? એકસો ને એંસી અંશ. એની ઉપર આ કિરણ છે, એનાથી બનતા બંને ખૂણા કે શું થાય? એકસો એંસી અંશના થાય, એટલે રૈખિક જોડના ખૂણા થયા. તો લખીશું કે અહીં માટે માટે ખૂણો એઓડી અને ખૂણો બીઓડી રૈખિક જોડના ખૂણા હોવાથી, ચલો બંને ખૂણાનો સરવાળો કેટલો થાય? તો કે ખૂણો એઓડી વત્તા ખૂણો બીઓડી બરાબર એકસો ને એંસી અંશ થાય, બરોબર. આને આપણે આપીશું એક નંબર. તો તેવી જ રીતે તેવી જ રીતે આ સીડી રેખા છે અને સીડી રેખા પર કિરણ કયું છે? ઓએ છે, બરોબર. આ રેખા છે અને ઓએ કિરણ છે એનું. આ જે ખૂણો બને છે રેખા પર એ કેટલા અંશનો બને? એકસો એંસીનો. તો આ બે ખૂણા એકબીજાના શું થયા? રૈખિક જોડ થયા. તો લખીએ તેવી જ રીતે સીડી રેખા પર કિરણ ઓ એ આવેલ છે. હવે ઓ એ રેખે ઓ એ કિરણ આવેલ છે માટે શું થશે કે ઓ એ સી અને ઓ સોરી એ ઓ સી અને એ ઓ ડી બંને કેવા થાય? રૈખિક જોડના ખૂણા થયા. તો લખીએ માટે ખૂણો એ ઓ સી અને ખૂણો એ ઓ ડી રૈખિક જોડના ખૂણા હોવાથી બંને ખૂણાનો સરવાળો કેટલો થાય? કે એકસો ને એંસી અંશ. માટે ખૂણો એઓસી વત્તા ખૂણો એઓડી બરાબર એકસો ને એંસી અંશ. આને આપણે આપીશું બે નંબર. હવે હવે શું કરશું? પરિણામ એક અને બે પરથી, બરોબર, કારણ કે પરિણામ એક અને બેમાં જુઓ બરાબરની બંને બાજુ શું છે? એકસો એંસી છે. તો હવે બંને પરિણામને આપણે સરખાઈએ તો લખીએ અહીંયા કે એક અને બે પરથી, બરોબર, એક અને બે પરથી. ચલો પરિણામ એકમાં ડાબી બાજુ શું છે? તો કે એઓડી વત્તા ખૂણો બીઓડી બરાબર પરિણામ બેમાં શું છે કે એઓસી વત્તા ખૂણો એઓડી. ચલો હવે એઓડી એઓડી બંને બાજુ કેવા છે? સરખા છે. એટલે કે કહેવાનો મતલબ આ જો એઓડીને હું બરાબરની આમ લઈ જાઉં માઇનસ થઈ જાય, એટલે એઓડીમાંથી એઓડી બાદ જાય એટલે શું થાય? જીરો થઈ જાય. એટલે આપણે અહીંયા સીધી ભાષામાં કહીએ કે એઓડી બરાબરની બંને બાજુ સરખા છે એટલે ઉડાડી દેશો. તો હવે શું વધ્યું આપણી જોડે? તો કે ખૂણો બીઓડી બરાબર ખૂણો એઓસી. આપણે અહીંયા ખૂણો બીઓડી બરાબર ખૂણો એઓસી જે સાબિત કરવાનું હતું એ અહીંયા આપણે સાબિત થાય છે. બરોબર મિત્રો? એટલે અહીંયા આપણે સાબિત કર્યું કે બીઓડી એટલે કે આ જે ખૂણો બન્યો અને એઓડી એટલે કે આ બે ખૂણા, બંને ખૂણા કેવા છે? સરખા છે. તો હવે લખી શકીએ કે તે જ રીતે તે જ રીતે ખૂણો એઓડી બરાબર ખૂણો બીઓસી થાય મિત્રો. બરોબર? પરીક્ષામાં સાબિત કરવું જરૂરી નથી, આ રીતે લખી દે કે તે જ રીતે એઓડી બરાબર બીઓસી ખૂણો પણ સાબિત થાય છે. મિત્રો, અહીંયા આપણો પહેલો પ્રમેય અને દાખલા નંબર એક પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈએ. દાખલા નંબર બે. આપેલી આકૃતિમાં, બરોબર, અહીંયા પાસે એક આકૃતિ દોરી છે, જોજો કે ખૂણો એ બી સી બરાબર સિત્તેર છે, બરોબર બરોબર સોરી ખૂણો ડી બી સી બરાબર સિત્તેર છે. આનું માપ કેટલું છે? આ ખૂણાનું માપ સિત્તેર છે. તથા કિરણ બીપી, બરોબર, આ જે કિરણ બીપી છે એ ડીબી એનો દ્વિભાજક છે, કે ડીબી એનો શું છે? દ્વિભાજક છે. દ્વિભાજકનો મતલબ શું? કે બે સરખા ભાગ કરે છે, બરોબર? ખૂણાના બે સરખા ભાગ કરે છે, એટલે બંને ખૂણાના માપ કેવા છે? સરખા. તો અહીંયા શું કહે છે? ખૂણો પીબીસી, પીબીસી એટલે કે આ ખૂણો શોધવાનો છે, આખો ખૂણો પીબીસી શોધવાનો છે, અને પીબીડી એટલે કે આ જે પીબીડી છે એનો વિપરીત કોણ શોધવાનો છે આમ, બરોબર, બહારનો ખૂણો. તો જોઈએ દાખલામાં આપણે. તો સૌપ્રથમ આપણને પક્ષમાં શું આપ્યું છે? તો પક્ષમાં એક માહિતી આપી છે કે અહીં ખૂણો ડીબીસી બરાબર સિત્તેર અંશ છે, બરોબર? આ પક્ષમાં આટલું આપેલું છે. હવે હવે આપણે અહીંયા જોઈએ કે ખૂણો ડીબીએ, ડીબીએ એટલે આ ખૂણો અને ડીબીસી એટલે આ ખૂણો, આખો ખૂણો બીસી એસી રેખા પર છે, એટલે આ ખૂણાનું માપ કેટલું થાય? એકસો એંસી અંશ. એટલે લખી શકીએ કે ડીબીએ અને ડીબીસી બંને રૈખિક જોડના ખૂણા છે. તો લખીએ અહીંયા ખૂણો ડીબીએ વત્તા ખૂણો ડીબીસી બરાબર એકસો ને એંસી અંશ. કેમ આવું? કારણ કે રૈખિક જોડના ખૂણા, બરોબર? હવે હવે અહીંયા ડીબીએનું માપ કેટલું છે? તો કે શોધવાનું છે, ડીબીએ બરાબર શોધવાના. ડીબીસીનું માપ કેટલું છે? પક્ષમાં સિત્તેર બરાબર એકસો ને એંસી અંશ. માટે ખૂણો ડીબીએ બરાબર એકસો એંસી માઇનસ સિત્તેર, માટે ખૂણો ડીબીએ બરાબર કેટલા મળે? એકસો ને દસ. હવે તો અહીંયા ડીબીએ બરોબર, અહીંયા હું દોરું છું તો આ જે ડીબીએ એટલે કે આખો ખૂણો કેટલાનો મળ્યો? એકસો દસનો મળ્યો. હવે આપણને વિધાનમાં શું કીધું છે? કિરણ બીપી, એટલે કે આ જે કિરણ બીપી છે એ ડીબીએનો શું છે? દ્વિભાજક છે. એટલે સ્વાભાવિક છે કે આ બંને ખૂણાના સરખા ભાગ કરે. એટલે જો આખો ખૂણો એકસો દસનો હોય તો બંને ખૂણા કેટલા કેટલાના થઈ જાય? પંચાવનના થાય. તો લખીએ અહીંયા કે અહીં કિરણ બીપી એ ખૂણો ડીબીએનો દ્વિભાજક હોવાથી ખૂણો પીબીસી બરાબર ખૂણો પીબીડી. સમજ પડી મિત્રો? દ્વિભાજક હોવાથી પીબી સોરી પીબી એ આવશે, પીબી એ બરાબર પીબી એ બરાબર પીબીડી, બરોબર. આ બંને ખૂણા શું થશે કે આખો ડીબી એ જે ખૂણો છે એનું અડધું માપ થશે, બરોબર મિત્રો? બરાબર વન હાફ ખૂણો ડીબી એ જેટલું થાય. હવે આપણને ખબર છે કે ડીબીએનું માપ કેટલું મળેલું અહીંયા? તો કે ડીબીએ ખૂણાનું જે માપ હતું આપણી જોડે એકસો ને દસ અંશનું છે. તો લખીએ કે અહીં ખૂણો પીબીએ બરાબર ખૂણો પીબીડી બરાબર એક દૂત્યાંશ ગુણ્યા ડીબીએનું માપ કેટલું છે? એકસો ને દસ અંશ. છેદ ઉડાડીએ આપણે તો જવાબ કેટલો આવે? પંચાવન. માટે ખૂણા કેટલાના થશે? પંચાવનના થશે, બરોબર મિત્રો? એટલે આપણને જે અહીંયા ખૂણો પીબી સોરી પીબીડીનું જે માપ છે, બરોબર, એ કેટલું મળ્યું? તો ખૂણો પીબીડી બરાબર કેટલું મળ્યું? પંચાવન અંશ મળ્યું. હવે તમને મિત્રો અહીંયા એક ઉપર વિધાન લખ્યું છે કે શું છે કે પીબી વિપરીત પીબીડી તો ખૂણો પીબીડી શોધો. તો અહીંયા આપણે વિપરીત કોણ શોધવો હોય તો પીબીડીમાંથી ત્રણસો સાહીઠમાંથી પીબીડી ખૂણો બાદ કરીએ તો વિપરીત કોણ મળી જાય. તો લખીએ શોર્ટમાં એકદમ, અહીં વિપરીત ખૂણો પીબીડી બરાબર ત્રણસો ને સાહીઠ માઇનસ ખૂણો પીબીડી, બરોબર? માટે ત્રણસો સાહીઠ માઇનસ પંચાવન એટલે કેટલો મળશે? ત્રણસો ને પાંચ. માટે વિપરીત ખૂણો પીબીડી બરાબર કેટલું મળે મિત્રો? તો કે ત્રણસો ને પાંચ અંશ મળશે અહીંયા આપણને. આ ખૂણાનું માપ કેટલું મળ્યું? પીબીડી ખૂણાનું માપ ત્રણસો ને પાંચ. હવે આ બંને ખૂણા આપણને કેટલા કેટલાના મળ્યા? તો કે પંચાવન પંચાવનના મળ્યા. હવે શું કીધું છે વિધાનમાં કે પીબીસી શોધો, બરોબર? ખૂણો પીબીસી શોધો. તો પીબીસી એટલે આ ખૂણો થયો. આ પીબીસી ખૂણો કેવી રીતે બને છે? તો કે પીબીડી અને ડીબીસી બંને ખૂણો ભેગા થાય ત્યારે પીબીસી ખૂણો બને. એટલે આ બંને ખૂણા એકબીજાના શું થયા? આસન્ન કોણ થયા. તો લખીએ કે અહીં ખૂણો પીબીડી અને ખૂણો ડીબીસી આસન્ન કોણ હોવાથી આસન્ન કોણ હોવાથી પીબીડી વત્તા ખૂણો ડીબીસી બરાબર ખૂણો બી સોરી પીબીસી થશે, બરોબર? આખો ખૂણો, બંને ખૂણા ભેગા કરો એટલે આખો ખૂણો કઈ જાય? કયો થઈ જાય? પીબીસી. હવે ચલો, પીબીડીનું માપ કેટલું મળ્યું? તો કે પંચાવન વત્તા ડીબીસીનું માપ કેટલું છે? પક્ષમાં આપ્યું છે સિત્તેર. માટે ખૂણો પીબીસી કેટલો થશે? સિત્તેર વત્તા પંચાવન એટલે કેટલો થાય? એકસો ને પચીસ. માટે ખૂણો પીબીસી બરાબર કેટલો મળે મિત્રો? પંચાવન અંશ મળે. આપણો જે બીજો ખૂણો શોધવાનો હતો એ પણ કેટલાનો મળી ગયો? પંચાવન અંશનો મળી ગયો. તો મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર બે પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ દાખલા નંબર ત્રણ. એકદમ સહેલો દાખલો છે, જોઈએ. આપેલ આકૃતિમાં કિરણ ઓએસ રેખા પીઓક્યુ પર છે, બરોબર? અહીંયા જે રેખા આપી છે આપણને, બરોબર? કઈ રેખા? ઓએસ એ કઈ છે? સોરી, કિરણ ઓએસ રેખા પીઓક્યુ પર છે. આ ઓએસ કિરણ છે અને આ પીઓક્યુ રેખા છે. કિરણ ઓઆર એટલે કે કિરણ ઓઆર અને કિરણ ઓટી અનુક્રમે ખૂણો પીઓએસ, એટલે કે આ ખૂણો પીઓએસનો કોણ દ્વિભાજક છે, એટલે કે આ બે ખૂણા સરખા થયા, એટલે મેં બંને સરખા કલરથી કર્યા. અને બીજો શું છે કે ઓટી એ એસઓક્યુનો દ્વિભાજક છે, બરોબર? આ ઓટી જે કિરણ છે એ એસ ઓ ક્યુનો દ્વિભાગ છે, એટલે એના માટે પણ મેં બે સરખા કલરથી ખૂણા કર્યા. અહીંયા શું કહે છે કે જો પીઓએસ બરોબર, આખો જે પીઓએસ બરાબર એક્સ હોય તો આરઓટી શોધો, આરઓટી ખૂણો શોધવાનો છે. તો જોઈએ મિત્ર દાખલામાં, તો સૌ પ્રથમ તો શું છે, કિરણ જે આપણને અહીંયા આપેલું છે બધું પક્ષમાં, બરોબર, એને પહેલાં આપણે વ્યવસ્થિત લખી દઈએ. તો લખશું અહીંયા, તો શરૂઆત કરીએ કે કિરણ ઓએસ રેખા પીઓક્યુ પર છે, બરોબર. એટલે શું થશે, આ રેખા પીઓક્યુ પર છે, કોણ? તો કે ઓએસ રેખા, આ રેખા છે, તો આખો ખૂણો કેટલાનો થાય? એકસો ને એંસીનો. એટલે આ રૈખિક જોડના ખૂણા થયા. તો લખીએ ખૂણો પીઓએસ વત્તા ખૂણો એસ ઓ ક્યુ બરાબર એકસો ને એંસી અંશ. કેમ? કારણ કે રૈખિક જોડના ખૂણા, બરોબર મિત્રો, આટલું ક્લિયર. હવે પક્ષમાં શું આપ્યું છે કે પીઓએસનું માપ કેટલું છે? એક્સ છે, તો એક્સ વત્તા ખૂણો એસ ઓ ક્યુ બરાબર એકસો ને એંસી અંશ. હવે આ એક્સને બરાબરની સામે લઈ જાઉં છું તો શું થશે? માટે ખૂણો એસ ઓ ક્યુ બરાબર એકસો એંસી અંશ માઇનસ એક્સ થાય, બરોબર. આટલું ક્લિયર મિત્રો. હવે હવે આગળ શું છે કે ઓઆર એ કોનો કોણ દ્વિભાજક છે? કે ઓઆર એ પીઓએસનો કોણ દ્વિભાજક છે, એટલે કે દ્વિભાજક છે. ખૂબ તો લખીએ તથા કિરણ ઓઆર એ ખૂણો પીઓએસનો દ્વિભાજક છે, માટે શું થાય? ઓઆર બરોબર પીઓએસનો દ્વિભાજક છે, દ્વિભાજક હોય એટલે આ બંને ખૂણા કેવા થાય? સરખા. એટલે અહીંયા લખાય કે આર ઓ પી સોરી હા આર ઓ એસ અને પી ઓ આર બંને ખૂણા કેવા છે? સરખા થયા. તો લખીએ ખૂણો આર ઓ એસ બરાબર ખૂણો પી ઓ આર બરાબર બંને ખૂણાનું માપ કેટલું થાય? તો આખા પીઓએસ કરતાં કેવું થાય? અડધું થાય. માટે અહીંયા શું થશે કે આરઓએસ બરાબર ખૂણો પીઓઆર બરાબર એક દૂત્યાંશ પીઓએસનું માપ કેટલું છે? પક્ષમાં આપ્યું છે, તો એક્સ બરાબર એક્સના છેદમાં બે થાય. માટે ખૂણો આર ઓ એસ બરાબર કેટલું મળ્યું? એક્સ બાય ટુ મળ્યું, બરોબર મિત્રો. આ ખૂણાનું માપ કેટલું મળ્યું આપણને? X by two.
હવે ફરીથી અહીંયા શું છે કે આગળ બીજું એક બી છે કે ઓટી એ કોનો કોણ દ્વિભાજક છે? તો કે એસઓક્યુનો છે. તો લખીએ તથા ફરીથી જે આગળનું આપણે પ્રોસેસ કરી એની એ ફરીથી તથા કિરણ ઓટી એ ખૂણો એસ ઓ ક્યુનો દ્વિભાજક છે. દ્વિભાજકનો મતલબ શું થાય? તો કે આ જે એસ ઓ ક્યુ ખૂણા છે એના બે સરખા ભાગ આ કિરણ કરે છે. એટલે માપ શું થશે? તો કે એસ ઓ ટી અને ટી ઓ ક્યુ આ બંને ખૂણા કેવા થાય? સરખા થાય. અને બંને ખૂણાના માપ કેવા છે? તો આખા એસઓ ક્યુ કરતાં કેવા હોય? અડધા હોય. તો લખીએ ખૂણો એસ ઓ ટી બરાબર ખૂણો ટી ઓ ક્યુ બરાબર એક દૂત્યાંશ ખૂણો એસ ઓ ક્યુ થાય. ચલો, માટે ખૂણો એસઓટી બરાબર ખૂણો ટી ઓ ક્યુ બરાબર એક દૂત્યાંશ. હવે અહીંયા મિત્રો જુઓ, એસઓક્યુનું માપ કેટલું મળેલું આપણને? તો કે એકસો એંસી માઇનસ એકસો એંસી માઇનસ એક્સ મળેલું. એટલે કે જવાબ શું થશે કે એકસો એંસી માઇનસ એક્સ ભાગ્યા બે જવાબ મળશે આપણને, બરોબર? તો અહીંયા આનો મતલબ શું થાય કે એકસો એંસી ભાગ્યા બે ઓછા એક્સ ભાગ્યા બે થાય. બે બંને માટે છે, માટે અહીંયા છેદ ઉડાડીએ એટલે કેટલો થાય? નેવું. એટલે કે નેવું માઇનસ એક્સ બાય ટુ થાય. તો અહીંયા ડાયરેક્ટ આપણે લખીએ, બરોબર? તો લખીશું અહીંયા માટે ખૂણો એસ ઓ ઓ ટી બરાબર ખૂણો ટી ઓ ક્યુ બરાબર નેવું માઇનસ એક્સ બાય ટુ, બરોબર? માટે ખૂણો એસઓટી કેટલો મળ્યો? તો કે નેવું માઇનસ એક્સના છેદમાં બે મળ્યો, બરોબર મિત્રો? તો આ બંને ખૂણા મળી ગયા. હવે શું કીધું છે આપણને કે આરઓટી ખૂણો શોધો. કયો? આરઓટી. આરઓટી ખૂણો કયા કયા બે ખૂણાથી ભેગો થઈને આસન, કયા બે ખૂણાનું આસન કોણ છે? તો એક આરઓએસ, બરોબર? આનું માપ આપણને કેટલું મળ્યું? એક્સ બાય ટુ, જે અહીંયા મેં દોરેલું છે, બરોબર? આરઓએસ. અને એસઓ ટુનું માપ, જે આ એસઓટી એસઓટી ખૂણો છે, એટલે કે એસઓટી ખૂણાનું માપ કેટલું છે? નેવું માઇનસ એક્સ બાય ટુ. આ બંનેનો સરવાળો કરીશું એટલે આખો આરઓટી ખૂણો મળી જશે. તો જોઈએ અહીંયા મિત્રો, આ ભૂસી નાખું છું વધારાનું, બરોબર? સમજ પડી ગઈ હશે તમને હવે. તો અહીંયા હવે આપણે લખીશું કે બંને જે ખૂણો આર ઓ ટી બરાબર ખૂણો આર ઓ એસ વત્તા ખૂણો એસ ઓ ટી. બંને ખૂણા કેવા છે? તો કે આસન્ન કોણ. બરોબર મિત્રો? હવે બંને ખૂણાના માપ લખીએ તો આ આરઓએસ ખૂણો જે છે એનું માપ કેટલું છે? એક્સના છેદમાં બે વત્તા એસઓટીનું માપ કેટલું છે? તો કે નેવું ઓછા એક્સના છેદમાં બે. હવે X by two minus X by two એટલે જીરો થઈ જાય, એટલે નીકળી જાય બંને. માટે અહીંયા સાઈડમાં લખું છું કે ખૂણો આર ઓ ટી બરાબર કેટલો માપ મળે? નેવું અંશ મળે. માટે આપણે જે ખૂણો આરઓટી ખૂણો શોધવાનો હતો એ ખૂણાનું માપ કેટલું મળ્યું? નેવું અંશ મળ્યું મિત્રો. તો મિત્રો, અહીંયા આપણા દાખલા નંબર ત્રણ પૂર્ણ થાય છે. આભાર મિત્રો.